નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના ઐતિહાસિક ભાવ પાંચ હજાર નેવું રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે ઊંઝાની અંદર. તેમજ મિત્રો, ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જીરુના ભાવ પાંચ હજાર પ્લસ નહોતા જોવા મળ્યા, પરંતુ આજે એકાએક જીરુની બજારમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. આ તેજી એક બે દિવસ દરમિયાન જોવા મળશે, ફરી પાછા જીરુના ભાવ નીચે આવશે, ફરી પાછા ઉંચકાશે, એવી રીતે બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસોથી પાંચ હજાર નેવું રૂપિયા, રાયડો બારસો એકાણુંથી તેરસો ને બાર રૂપિયા, સુવા તેરસોથી પંદરસો ને એકાવન રૂપિયા, ઈસબગુલ સત્તરસો એકત્રીસથી પચીસો ને પચાસ રૂપિયા, અજમો એક હજાર પાંત્રીસથી અઠ્યાવીસો ને એકસઠ રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી સત્યાવીસો ને એંશી રૂપિયા અને તલ સફેદ તેરસો એકોતેરથી બે હજાર પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.